હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો મિત્રો, છોટાઉદેપુરમાં પુરવઠા મંત્રીના અધ્યક્ષ સ્થાને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો મિત્રો, સંયુક્ત રાષ્ટ્ર સંઘની મહાસભાએ વર્ષ 1994થી પ્રતિ વર્ષ 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ માનવવાનો નિર્ણય લીધો હતો. ત્યારથી સમગ્ર વિશ્વમાં 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર ખાતે અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. બિરસા મુંડા અને આદિવાસી દેવ દેવતાઓનું પૂજન કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આદિવાસી સ્વતંત્રતા સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર અને ઝારખંડ અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરીને આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો. રાજ્યભરમાં 14 આદિવાસી બહુલ જિલ્લાઓમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ રહી છે. આદિવાસી સમાજે હંમેશા પ્રાકૃતિક અને સાંસ્કૃતિકનું જતન કર્યું છે. સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત છે. આ કાર્યક્રમમાં જિલ્લાના રૂ. 1308 લાખના 257 વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિવાસી વિકાસની યોજના અંગે દસ્તાવેજ ફિલ્મનું નિદર્શન કરાયું હતું. વનબંધુ સમાજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, કલાકારો તથા રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પરંપરાગત આદિવાસી નૃત્ય રજૂ કર્યું હતું.